ખેલૈયાઓ માટે ખુશીના સૌથી મોટા સમાચાર. પગ ન થાકે ત્યાં સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું. ભક્તોના પગમાં તાકાત હોય ત્યાં સુધી ગરબા રમી શકશે. નવરાત્રીમાં જ નાના વેપારીઓને દિવાળી થશે. ગરબા આયોજકોને હર્ષ સંઘવીની કડક ચેતવણી, લોકોની આસ્થાને ઠેસ પહોંચે તેવા ગીત ન વગાડવા. નવરાત્રી માતાજીની ભક્તિ અને આરાધના કરવાનો તહેવાર છે તેમ પણ હર્ષ સંઘવીએ કહ્યું.
ગુજરાતની ચારે કોર લોકો માં અંબાની ભક્તિ માટે જાણે કે આતુર છે. આજે સાંજથી જ ચારેય તરફ વૃદ્ધથી લઈને બાળકો સૌ લોકો માં અંબાના નોરતામાં ગરબે ઝૂમશે. ગુજરાતના નાના નાના વેપારીઓને નવરાત્રિના પહેલા જ દિવસે દિવાળીની અનુભૂતિ થાય તે પ્રકારે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રાજ્યના લાખો કરોડો માઈ ભક્તો મોડી રાત સુધી જેટલું મન હોય ત્યાં સુધી માં અંબાની ભક્તિમાં ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થાઓ. ગુજરાત રાજ્યના માઈ ભક્તો આપણા ગુજરાતમાં ગરબા કેટલા વાગ્યા સુધી રમવા એ ગુજરાત કે હું કે તમે નક્કી ના કરી શક્યા, તો માઈ ભક્તો છે. માઈ ભક્તો પગમાં તાકાત હોય ત્યાર સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરાવવામાં આવી છે.